ટાટા કહી ગયો હાલો. છોકરી રોવે તો ગણપતિ જવા નથી દેતી.
તો મિત્રો, ફરી વખત મારા એક નવા વ્લોગમાં તમારા બધાનું દિલથી સ્વાગત છે. અને મિત્રો, આજે છે ગણપતિ વિસર્જન, તો અમારી ઘરે પણ ગણપતિ બેઠાડ્યા છે. હવે અમારે ગણપતિનું વિસર્જન કરવા જવાનું છે ને અત્યારે ભાઈ આરતીની વાટે ઊભા છે.
આરતી કરવાની છે, આરતીની વાતે. પછી જવાનું છે પધરાવા.
આ શું કરવાનું છે?
પધરાવા જવાનું છે પછી ગણપતિ બાબાને.
હા, એટલે આરતીની ફૂલ તૈયારી થઈ ગઈ છે અને હવે આગળ પધરાવા જવાના છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો હવે આરતી કરી લઈએ.
ટાટા કહી ગયો હાલો. આ છોકરી રોવે તો ગણપતિ જવા નથી દેતી.
તો મિત્રો, આપણે આપણા ગણપતિને વિદાય આપી દીધી છે અને હવે બીજા મોટા ગણપતિ છે ને એને વિદાય આપવાની છે. તો અમારે ત્યાં જવાનું છે. તો વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો.
ઓ મિત્રો, આ ગણપતિ જોવા વાળા બધા ઊભા. હમ હમ વાળા ગણપતિ. ઓ મિત્રો, તંબુરા વાળા ગણપતિ એને પણ કેમ છે જો મિત્રો. ઓ મિત્રો, મેળો થાકેલા છે. દેખાય મેળો ગણપતિ બાપ્પા મોર્યા. જો મિત્રો, હજી ગણપતિ. ઓ હવે કવડા મોટા ગણપતિ. જો મિત્રો ગણપતિ, મિત્રો ગણપતિ આવી જાય. ઓ મિત્રો ગણપતિ, હા ભાઈ, કવડા મોટા. આ બધા ગણપતિ ગણપતિ નવ બધા મિત્રો. જો પાઘડી વાળા ગણપતિ.
તો મિત્રો, અમે જ્યાં ગણપતિ નીકળ્યા છે ને એ રૂટ રૂટ ઉપર આવી ગયા છીએ અને આમ આગળ ગણપતિ બધા હાલ્યા આવે છે. તો મિત્રો, જ્યાં ગણપતિ નીકળે છે ને એ રૂટ ઉપર અમે આવી ગયા છીએ અને અહીંથી મોટા મોટા ગણપતિ બધા અહીંથી નીકળે ને હજીરા જવાના છે.
ઓ જોરદાર ગણપતિ હો.
તો મિત્રો જોઈ લો, બહુ મોટા ગણપતિ આવી ગયા છે, તો દર્શન કરી લો. મિત્રો, અહીંયા પણ ગણપતિ જાય છે. તો મિત્રો, અહીંયા પણ ગણપતિ જાય છે. જોઈ દો છે ને, પણ કાંઈ ઘટે નહીં એવા. તો મિત્રો, અહીંયા પણ એક નાની છોકરી ડિસ્કો કરે છે, મોજ જ એટલી છે મિત્રો. જો મિત્રો, બેંજા પાલટી વાળાની મોજ હો. તો મિત્રો, અહીંયા પણ એક મસ્ત ગણપતિ જાય છે. જો મિત્રો, અહીંયા પણ એક ગણપતિ આવી ગયા છે મસ્ત. તો અહીંયા પણ ગણપતિ મસ્ત જાય છે.
મિત્રો અહીંયા છે ને મિત્રો ગણપતિ આવતા જ રહે. તમે ત્રણ વાગ્યાના આવી જાઓ ને સાંજ સુધી જોયા કરો ને તો પણ ગણપતિ પૂરા ન થાય એટલા ગણપતિ આવે મિત્રો. અને તમે માણસોની ભીડ જોવો ખાલી, કવડી ભીડ છે. તો ક્યુટ ગણપતિ જોવો. તો મિત્રો અહીંયા પણ ગણપતિ આવી ગયા છે. જો પુષ્પાનો ટ્રક છે ને એમાં આવેલા છે, પુષ્પાના ટ્રકમાં. તો અહીંયા પણ મસ્ત મજાના ગણપતિ આવી ગયા છે મિત્રો, આવી ગયા છે જો. એને પણ ક્યુટ એકદમ જોઈ લો. તો પણ તમે કેવો શણગાર ગણપતિ બાપા માટે કરીને જાય છે, જોઈ લો, એકદમ મસ્ત શણગાર છે મિત્રો. આવી ગયા છે મસ્તના, તો બધા દર્શન કરી લ્યો, તેને પણ કાંઈ ઘટે નહીં એવા. ચાલો હજી તમને પણ આગળ દર્શન કરાવવું શું છે મિત્રો. ભીડ એટલે મિત્રો કાંઈ ઘટે નહીં. આમાં છે ને સાઈડમાં ગાડી ઊભી રાખીને ઊભું રહી જવાનું, તમને બધા ગણપતિ જોવા મળી જાય મિત્રો. ભીડ જોવો તમે ખાલી, જ્યાં જોવો ત્યાં બધા ગણપતિ જોવા માટે જ આવેલા છે. અને હજી પણ જો આમ ગણપતિ આવે છે તો તમને દર્શન. પુષ્પાના ટ્રકમાં ગણપતિ આવી ગયા છે, જોઈ જોવો તમે. ગણપતિ છે મિત્રો, નરસિંહા ઉપર બેઠા છે, ગણપતિ છે, જોઈ જુઓ આવી ગયા છે, જોઈ જુઓ. ડેકોરેશન એ સારું છે, બહુ મોટા ગણપતિ છે મિત્રો. આ છે મિત્રોની મોજ. તો મિત્રો આ એક અનોખા ગણપતિ આવી ગયા છે, જે ઝાડની થીમ ઉપર બનાવેલા છે. અહીંયા એક ઝાડવું છે, જોવો તમે, અને કાકીડો બેઠો છે. મસ્ત ગણપતિ છે મિત્રો. આ તાંડવ રૂપ ઉપર છે મિત્રો, જોઈ દો તમે તેને એકદમ. અને આ બધા ગણપતિ મિત્રો અત્યારે પધરાવા જાય છે તે હજીરા છે. હજીરા ત્યાં ઓવારો કહેવાય, એ ઓવારામાં પધરાવા જાય છે મિત્રો, કારણ કે ત્યાં આ બધા મોટા મોટા ગણપતિ ત્યાં જ પધરાવવામાં આવે છે મિત્રો. ચાલો તમને આગળ ગણપતિ બતાવું. પુષ્પાનો ટ્રક પાછો આવી ગયો છે, એમાં પણ નાના એવા ગણપતિ છે, તો દેખાતા હોય તો તમને.
મસ્ત ક્યુટ ગણપતિ છે, કાંઈ ઘટે નહીં એવા. જો આ ગણપતિ બાપા બહુ ઉતાવળમાં છે, કાંઈ ઘા ગયા હો. પણ મિત્રો બેઠી બેઠીને થાક્યા છે, પણ ગણપતિ પૂરા નથી થતા. જો થાકી ગયા મિત્રો, એટલે બે કલાકથી આવ્યા છે, બે કલાકથી અહીં બેઠા, પણ ગણપતિ પૂરા નથી થતા મિત્રો.
હજી હજી આવે છે, એટલે આવે હજી.
હજી ગણપતિ આવે જ છે, હાલ્યા જ આવે,
હવે બધા આવે ઉતાવળ, હવે ગાય ઘા થાય છૂટે છૂટ, ઊભા નથી રહેતા રોડ.
ગાયે ઘા ગણપતિ જાય છે. કારણ કે આ રસ્તો આવ ખુલ્લો થઈ ગયો છે ને મિત્રો, એટલે હવે ગણપતિ બાપાને લઈને સીધા ગાયે ઘા જવા વાળી જ કરે છે,
ગાય ઘા સીધા છૂટ જ થાય સીધા ગણપતિ બાપા દરિયામાં ડાયરેક્ટ
સીધા દરિયામાં પોગાડી દે ગણપતિ બાપાને.
સીધા દરિયામાં ઘા કરીને વી આવે સીધા પાછો.
અને મિત્રો આ પ્રાણીને કોઈ ઓળખતું હોય ને જરાક કોમેન્ટ કરી દેજો. તો મિત્રો હવે રસ્તો થઈ ગયો છે ખાલી અને બધા ગણપતિ બાપા વૈયા ગયા છે. અને મિત્રો હવે અમે પણ જઈએ, કારણ કે હવે ગણપતિ એકે આવવાના નથી, કારણ કે હવે હાંજ પડી ગઈ છે.
જો ઓલા પધરાવે
અને જો આ બધા પધરાવી પધરાવીને પાછા આવે છે, આ રિટર્નમાં આવે છે.
રિટર્નમાં આવે રો.
અને મિત્રો હવે જાય છે અમે ઘેરે. તો તમને વિડીયો પસંદ આવે અને આવા મારા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાયજો મિત્રો.
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ. તમે જોવો છો પણ સબસ્ક્રાઇબ નથી કરતા કોઈ.
હા, તો જ મજા આવે મિત્રો.
સબસ્ક્રાઇબ કરો તો અમને મજા આવે ને તમને મજા આવે.
અને તમે કંઈક રિસ્પોન્સ આપો ને આમાં, તો અમને પણ કંઈક વિડીયો બનાવવાની મજા આવે. તો ચાલો મિત્રો આવજો.
Bye bye.